તો જય માતાજી મિત્રો, તો આપણા નવા બ્લોગ વિડીયોમાં સ્વાગત છે. તો આજ છે આપણે શિવજીનો એટલે ચોથો દાડો. તો મિત્રો ભાળો, આ બધું તૈયાર થઈ ગયું છે મિત્રો. ને પચીસ છવ્વીસ ને સત્યાવીસ તારીખના ત્રણ દાડા આયોજન છે મિત્રો. તો મિત્રો ભાળો, આ બધું બોર્ડને બધું ગોઠવી નાખ્યું છે. ભાળો, તારીખ પર લગાવેલી છે. તો આપણે બતાવવાનું છે નેક્સ્ટ બ્લોગમાં જરૂર. આપણે મય બતાવવાનું. તો મિત્રો ભાળો, આ ભડથ ગામ છે, કેવું છે લાઇટોનું બધેલું આયોજન ભાળો. શેક નહીં મિત્રો, ભાળો ભડથ ગામ.
બંધ કરું.
તો મિત્રો ભાળો, આપણે આવી ગયા છે જીવન જવાનું ખાસું સેટું છે. તો મિત્રો ભાળો, આ સાઈડ મંડપનું બધું બધેલું છે ને આ સાઈડ ભાળો આપણે બધું બતાવવાનું છે. ભાળો, નેચે નેટો પાથરી નાખી છે બધી ને ભાળો શું જાનથી થવાનું છે મિત્રો. તો વિડીયો ઠેઠ જોતા રહેજો. આ બધો રોડ બનાવ્યો છે ભાળો, સારો રોડ ભાળો, આ રોડ મજબૂત રોડ બનાવ્યો છે. તો મિત્રો ભાળો, આ ભાગમાં છેડ જે આપણે આમ કા બતાવી નાખો કેવું લાગે બા ભાળો. તો મિત્રો આપણે જે લોકેશન પર જઈ રહ્યા છે એની મહાદેવનું મંદિર છે ને તમારે આવવાનું છે મિત્રો, જરૂર કોમેન્ટ કરજો આવજો તો. આપણે એ ભાળો હેડો ચલો. આપણે ગામના અંદર આવી ગયા છે ને આ ભાગમાં વાળો મંડપ હજી કંઈ બાંધણું નહીં, આ ભાગમાં તૈયાર ઘણી થઈ રહી છે ભાળો. તો આ સાઈડ આપણે બતાવી નાખો ભાળો. તો મિત્રો ભાળો, આપણા ગામના અંદર એટલે આપણા ગામનું ટાંકો રહ્યું ને લાઈટો જેવી શણગારેલી ભાળો. ને મિત્રો આ ભાગમાં શણગારેલી છે. તો વીડિયો ઠેઠ બીજું બનાવી રહેજો. ને આપણે આગળ જીવન બતાવવાનું છે મહાદેવનું મંદિર, ગામમાં ઠેઠ જવાનું છે. તો ઠેઠ જે વિડીયો જોતા રહેજો. આપણે આવી ગયા મહાદેવના મંદિરે. તો આપણે મહાદેવના લાઈવ દર્શન કરાવવાના છે. તો આમ કા ભાળેલો મંદિર. ને મિત્રો હાલ તો કલર ને બધું કર્યું છે. તો આમ કા બતાવવાનું છે ભાળો. હર હર મહાદેવ કોમેન્ટમાં લખજો.
મિત્રો વાળો, આ ભાગમાં બધું બાંધેલું છે ને આ ભાગમાં તો આપણે મિત્રો મોય બતાવવાનું છે લાઈવ દર્શન કેવો છે. તો મિત્રો વાળો, આપણે માથે આવી ગયા છે શિવજીના મંદિરે. તો આપણે આ ભાગમાં બતાવવાનું છે. તો મિત્રો વાળો, આ છે લાઈવ મંદિર આપણે શિવજીનું. તો વિડીયો ગમે લાઈક શેર સબસ્ક્રાઈબર.